આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ. ગોધરા શહેરના ચર્ચ સર્કલ ખાતે જિલ્લા કોંગ્રેસ સંગઠન દ્વારા અમદાવાદ પ્લેન ક્રેશની ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. તારીખ 12મી જૂનના રોજ બનેલી સદીની સૌથી મોટી વિમાન દુર્ઘટનાથી સમગ્ર દેશ અને વિશ્વ હચમચી ઉઠ્યું છે. અમદાવાદથી લંડનના ગેટવિક જઈ રહેલું એર ઇન્ડિયાનું વિમાન ટેક ઓફ કર્યાના થોડા ક્ષણોમાં અમદાવાદના મેઘાણી વિસ્તારમાં ક્રેશ થતા અકસ્માતમાં વિમાનના પ્રવાસીઓ અને બીજે મેડિકલ કોલેજના વિદ્યાર્થી, કર્મચારી, રાહદારીઓ સહિત અનેક લોકોના મૃત્યુ થયા છે. આ ઘટનાએ સૌને આઘાત અને દુઃખ પહોંચાડ્યું છે. ત્યારે ગોધરાના ચર્ચ સર્કલ ખાતે પંચમહાલ જિલ્લા યુથ કોંગ્રેસ દ્વારા જિલ્લા પ્રમુખ મિકી જોસેફના નેતૃત્વમાં કોંગ્રેસ પરિવારજનો એકત્ર થઈ મૌન પાળી, મીણબત્તી પ્રગટાવી મૃતકો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી અને વિમાન દુર્ઘટના અંગે શોકની લાગણી વ્યક્ત કરી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. જેમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ચેતનસિંહ કોંગી, આગેવાન અજીતસિંહ ભાટી સહિત અન્ય હોદ્દેદારો, કાર્યકરોએ હાજર રહી સંવેદના વ્યક્ત કરી હતી.